હું એવું નતું બોલ્યો તમને કે મેં તમારા બધા વિડીયો ડિલીટ કરી નાખ્યા.
હા
જે મેં તમારા ઉપર ખરાબ શબ્દ બોલ્યો હતો ને.
હા, તમે એન દાડે શું બોલ્યા હતા કે મેં મેં તમને પૂછ્યું, મેં કીધું ભાઈ વિડીયો તમે મારા ડિલીટ માર્યા કે હા તમારા સુબાબેન કે વિડીયો મેં કે તમારા બધા ડિલીટ મારી નાખ્યા છે.
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો છો ને કે તમારો વિડીયો બનાવ્યો કે નહીં તમારો, એના પહેલા મેં પ્રકાશભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈની વિડીયો બનાવીને મેળ્યો, પ્રકાશભાઈએ વિડીયો જોયો, વિડીયો સ્વીકાર્યો, પછી મેં અપલોડ કર્યો છે, બરોબર?
હા હા હા. એ એ પ્રકાશ પ્રકાશભાઈને ભાળવાનો ના હોય, મારે ભાઈ ભાળવાનો હોય.
તમારા ભાવવાની વાત સાચી, તમારા ભાવની હોય તો તમારી ઇન્સ્ટા આઈડી જેનો નંબર છે, તમારા ઓર્ગેનાઇઝર પ્રકાશ ઠાકોર છે, બરોબર?
હમ હા
તમારા તમારા ઓર્ગેનાઇઝર, તો એ પ્રકાશભાઈને ધ્યાનમાં લેવાનું આવે, એને એનો પ્રશ્ન છે, બરોબર? મેં તો બાકી મારી
બરાબર. ઉભા રહો એક મિનિટ હો, એક એક મિનિટ. એ પ્રકાશ, એ બેટા ઓય આય.
હાલો, મારા જોડે રેકોર્ડિંગ પડ્યું છે, મારી બેન વાત થઈ, હું તમને મેલું વોટ્સએપમાં.
હા મેલો તમે વોટ્સએપમાં, કેમ કે પર્સનલ મારો છે, આબરૂ મારી જાય છે, પ્રકાશ ને શું ઈ.
આબરૂ તમારી જાતી એ વાત સાચી છે, પણ કોન્ટેક્ટ નંબર પ્રકાશનો છે, બરોબર?
હા
એટલે અમને તો કોન્ટેક્ટ નંબર જે મળ્યો હોય એ કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરીને અમે પરમિશન લઈને, બરોબર? તો તમારે તમારી આઈડી, તમારે તમને તમારી આબરૂ એટલી બધી, એક મિનિટ એક મિનિટ, તમને તમને તમારી આબરૂ એટલી બધી વાલું હોય ને તો આમાં તમારી આઈડીમાં બીજાનો નંબર ના રખાય, બરોબર?
તમારે બરાબર.
અમે તો જે કોન્ટેક્ટ નંબર છે એના ઉપર ફોન કરી વાત કરી.
મોને પ્રકાશ બી ભેગો જ રહો, પ્રકાશ કોઈ સેતો નથી, મોન પ્રકાશ બી ભેગો જ રહો. તમારે મને પ્રકાશ ફોન કર્યો, તમારે પૂછવું તો મને કે શુભાબેન હું તમારા વિડીયો આવા બનાવું તો તમે શું બોલ્યા તમારે ખબર છે પાર્સલ ક્યાંથી લાવ્યું છે એ એવું.
તમને તમને એક મિનિટ, તમને
હા આવી વિડીયો ડિલીટ નહીં મારતા તમે ભાઈ.
એ વિડીયો નથી, એ એ એક મિનિટ સુબાબેન, સુબાબેન, એ વિડીયો મારી આઈડીમાં નથી. રેડી, જોઈ આવો છો, જોઈ આવો.
જોયો મેં બીજી આઈડી તમારી તમારી બીજી આઈડી છે, આમે મારો વિડીયો પડ્યો છે.
એ મારી આઈડી નથી, એ મારી આઈડી નથી, બરોબર?
હા
એ આઈડી મારી નથી, ફેક આઈડી છે બધી. એટલે એ મારી આઈડી એક જ છે.
ફેક આઈડી હોય ગમે એ હોય, આઈડી તમારી છે. તમે તમે શું બોલ્યા પાર્સલ ચોથી લાવ્યું છે એન દાડે મારા ફૂટો તમે ભેગો નતો પાડો, મને રીત કરની હતી પણ અંદર મારા ભાઈ કીધું કે ફૂટો કે હું તમારો પાડ ભેગો ન પાડો.
તો ઈ તો ઈ ટાઈમ તમારે મને કહેવું ના પડે, હું રૂબરૂ મળ્યો, બરોબર? ઇલાકો તમારો હતો, તમને જે સપોર્ટ કરે છે એ માણસો ને એ ઇલાકો હતો, ને અમે ખાલી બે જણા હતા, બરોબર? તો તમારે એ ટાઈમ મને કહેવું ના પડે કે આ યોગ્ય નથી ભાઈ, ખોટું છે.
હમ
તમે તો એમ કીધું કે ના ના, મને તો કઈ વાંધો નથી. તમે બોલે છો સાચું સોગન, સાચું સોગન તો તમે નથી બોલો.
ના નહીં નહીં સોગંદ તો તમને વધારે બોલ્યા કેમ કે મેં તમને એન દાડે જ બોલી હતી, મેં જોપે તમે મળ્યા ને ગબ્બર ભાઈ ની એન દાડે જ બોલી હતી તમને.
પણ તમે એક મિનિટ એક મિનિટ, તમે જે બોલ્યા છો કે ને, એક મિનિટ સુબાબેન, તમે મને શું બોલ્યા કે વિડીયો બનાવો એનો વાંધો નહીં, પણ ખરાબ શબ્દો મત બોલજો, બરોબર?
મેં કીધું ભાઈ તમે વિડીયો ખરાબ ના બનાવો. હમ હા હા
તો આપણે તો તમને ખરાબ શબ્દો બોલ્યા છે, તમારી વિરુદ્ધ જે મેં બે વિડીયો બનાવ્યા એ નોર્મલ વિડીયો છે, એ તમને ક્યાં એમાં ખરાબ શબ્દો બોલ્યા છે? એ મેં પૂછીને બનાવ્યા.
ખરાબ ખરાબ બોલ્યા આમ તો કોઈ બાકી નતું રાખ્યું. આવું પાર્સલ ચોથી લાવ્યું છે, ખરાબ બોલ્યા તો ભાઈ તમે બાકી જ નહીં રાખ્યું.
એ પહેલની વાત છે, એક મિનિટ, ના ના, એ પહેલાની વાત છે, બરોબર? પણ નેક્સ્ટ ટાઈમ પછી એ ચાર પાંચ મહિને પહેલાની વાત છે. પછી આ ગયા મહિના મેં તમારો એક વિડીયો બનાવ્યો, એ મેં પૂછીને બનાવ્યો છે, એ નોર્મલ વિડીયો છે.
હા હા એમ એમ મારી વાત નહીં, હવે મારી વાત નહીં, બીજી બેન દીકરીને તમે વિડીયો ખૂબ ખરાબ બનાવો, આવા વિડીયો તમારે ના જોઈએ.
એ એ અમારો પ્રશ્ન છે, એ અમારો બીજી બેન દીકરીનો પ્રશ્ન છે, એ તમારો પ્રશ્ન નથી, બરોબર? તમારે કોઈ લાગુ પડતું હોય તો તમને કોઈ સંબંધી હોય ને સંબંધી હોય તો
આમાં આ ઠાકોર સમાજ આપણી હલકી વાત, તમે ઠાકોર છો તો આપણી ઠાકોર સમાજ હલકી વાત છે, એની વાત.
એટલે હલકી હલકી બધું અમારો પ્રશ્ન છે, બરોબર? એ આપણે સરકાર પડી છે, કાયદો પડ્યો છે, બરોબર? જેના વિડીયો મેં બનાવી એ મારા ઉપર ફરિયાદ કરી શકે છે, બરોબર? એ કાયદો પડ્યો છે. પણ તમે તમને જે પ્રોબ્લેમ થઈ હોય કહો, તમે કોકનો એના વિડીયો બનાવ્યો છે, બરોબર?
કોકનું મેં નહીં અબળ્યું, કોકનું કોકનું કામ અબળ્યું કોકનું
આ યોગ્ય નથી, આ યોગ્ય નથી. મેં તમને પૂછીને વિડીયો બનાવ્યો છે તમારો, બરોબર? આ યોગ્ય નથી.
પ્રકાશ તને પૂછ્યું પેલા? હા, મારો વિડીયો બનાવ્યો તો તને પૂછીને વિડીયો બનાવ્યો તો? હા, પાર્સલ નું ના પાર્સલ નું તમે ક્યાં પૂછવા આવ્યા હતા સાહેબ?
પણ તમે એક મિનિટ સુબાબેન મારી વાત સાંભળો, તમે એક મિનિટ મારી વાત સાંભળો.
હા
એના ઉપર તમે ભાઈ થળાવાળાને ફોન કર્યો હતો, બરોબર? પાર્સલ વાળો વિડીયો મેં બનાવ્યો એના ઉપર, અને એ ટાઈમ મેં તમારી માફી માગી અને
હા હા, માફી ચાની માફી માગી, ચાની માગી?
એ મારી સ્ટોરી પડ્યો છે, હું તમને વિડીયો મોકલી દઈશ, બરોબર? વોટ્સએપમાં.
ના ના, માફી ચાની માગી? તમે મને ફોન કર્યો, પ્રકાશને ફોન કર્યો તો તમારે કહેવું હતું કે સુબાબેન હું તમારો વિડીયો આવો બનાવું તો તમારે તમને યુગ લાગે ને તમે યુગ લાગો તો તમને કોત ના કે હું તમને ફટ ના પાડો.
ઓહો હો, એ એક મિનિટ, ઝાંપા મોરે આવ્યો તાર તમને શું કીધું? તમને શું કીધું સુધાબેન, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
હમ
ના ના, મન શું વાંધો હોય, તમે જે બોલો એ ખાલી શબ્દ અપશબ્દો ના બોલતા, મન કશું વાંધો નહીં, તમે તાર ભણાવો એમ બોલે પણ તમે સારી સોગન નહીં બોલ્યા.
હા
એક મિનિટ, સારી સોગન, તમારી કુળદેવીની સોગન તમે નહીં બોલ્યા.
હા, બરાબર બરાબર. હું તમારે મારે એકની વાત નથી, આ શબ્દ કોઈ બાઈક વાસી માટે ના બોલે. આપણે ઠાકોર આપણે ઠાકોર સમાજ હલકી વાવે છે.
પણ બીજાનું તમે ના બીજાનું ના વિચારશો બેન, તમે બીજાનું ના વિચારશો, તમે તમારો વિચારો ના.
તમે તમે
કાલ દાડો છે તમારો વિડીયો બનાવેલ પડ્યો હશે પાછો. જુઓ હવે તમે વધારે મગજ ના ખાશો મારું.
ભલે ભલે બનાવો, મારા વિડીયો બનાવો ને તમે બનાવી નાખો, કોઈ વાંધો નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પ્રકાશને કે પ્રકાશને ફોન આવતો, પ્રકાશને કે ખોટું કેમ બોલે ભાઈ આવું?
લો પ્રકાશ.
તમે પ્રેમથી ફોન કર્યો છે
હેલો, બોલો.
પ્રકાશ, તમે ભાઈ ખોટું કેમ બોલો છો આવું? તમને પ્રેમથી મેં ફોન કર્યો, વિડીયો ભમરા મત વાળો મેલ્યો, તમે કે ના રેડી છે, બસ મેં અપલોડ કર્યો, તો હવે શું છે એમ? તમને શું પ્રોબ્લેમ થઈ હવે?
પહેલાના વિડીયો આવી પડ્યા હવે.
પહેલના વિડીયો ના હોય, એક વિડીયો ના હોય, બરોબર? અને એવી વાત
અરે હાલ ભલે વિડીયો પાર્સલ વાળા તમે કેટલા ચાર પાંચ વિડીયો એવા બનાવ્યા હતા ખરાબ
મેં સ્ક્રીનશોટ વાળા પૂરો
એટલે મારા ભાઈ મારી આઈડી વિડીયો હોય જ ના ભાઈ, બરોબર?
ખરાબ.
એ વિડીયો ચારે અમારે સમાધાન થઈ ગયું ને એના ઉપર મારા ઘરે વોરંટ આવ્યું હતું કે ભાઈ આ કેમ આવું શબ્દ બોલે છે મારા એમને મને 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 મોણ તો એક મિનિટ સુભાષ, તમે જે બોલતા હોય સાઈડમાં જઈને બોલો, મને એકદમની વાત કરી રહ્યા છો, પછી તમારે જી કેવું કહો, બરોબર?
ભાઈ મને કહે કે માફી માંગી છે. મારે છે માફી માંગી, મારે માફી માંગવા કર. આપણે
જે મારા ઘરે વોરંટ આવ્યું હતું કે ભાઈ આ તું આ શબ્દો બોલ્યો છે એ બદલ તને અફસોસ નહીં થતો કોઈ વાત નથી, તું બેન દીકરીની ઇજ્જત નહીં કરતો. એટલે મેં કીધું હવે મારી ભૂલ છે સુબાબેન ઉપર જે મેં શબ્દો બોલ્યો કે નહીં એ મારી ભૂલ છે, એ વિડીયો હું ડિલીટ કરી નાખું છું. એટલે મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો, બરોબર? અને હવે જે વિડીયો એને પાછો બનાવ્યા કે નહીં એ તમને પૂછીને પ્રકાશભાઈ ફોન કરીને બનાવ્યો, તો તમે હવે કેમ આવું બોલો છો એમ?
આજ તો મોકલો હોય કે એક મહિના તમારે તમારે ફેરથી આઈડી ખોલવા જવું.
તમારે હવે કેમ આ વિડીયો આવો બનાવવો પડે સુબાબેન વિશે?
બે
વિડીયો પડ્યા હોય તમારે વિડીયો તમે
એટલે ના હોય મારા ભાઈ, મેન આઈડી મારી બે લાખ ને બોતેર તોતેર હજાર ફોલોવર છે અત્યારમાં. એ વિડીયો જોઈ આવો, એ આઈડીમાં વિડીયો ગોતી કાઢો તો આપણે તમ તમે કોઈ એમ કરવું બોલો.
ઉભા ચાલુ રાખો, ખોલી દે.
અને સુબાબેન એમ કહે છે કે ભાઈઓ મારા સામે નેસું ઘાલીને ભાઈ ઉભો તો હું તો તમારા સામે નેચું ઘાલ્યું, મેં તો તમારા સામે નેચું ઘાલ્યું, જે હોય ઊંચું સર રાખીને કીધું છે કે સુબાબેન તમને કઈ પ્રોબ્લેમ નહીં તમારા વિડીયોથી, અને તમે એવો રિપ્લાય મને આપ્યો છે કે ના ના મને કઈ પ્રોબ્લેમ નથી, તમે તાર બનાવો, અપશબ્દો મત કાઢો, અપશબ્દો મત નથી કાઢો.
આ શબ્દ ના મારો કહેવાનો મતલબ છે કે આ શબ્દ ના બોલવા, રોજ વીડિયો બનાવવાનો કોઈ વાંધો નહીં, પણ તમે આ શબ્દ ખૂબ બોલો છો.
આ તો ક્યાં બોલ્યા પણ ક્યાં બોલ્યા એમને ક્યાં બોલ્યા તમે મને?
આખી દીકરી વાળા આ શબ્દ બોલો, તમે ગાળો બોલો છો મારા ભાઈ.
પણ એક મિનિટ એક મિનિટ, તમે મને કીધું કે ને કે અપશબ્દો ના કાઢો, એ ઈ દાડાના મેં અપશબ્દો કાઢ્યા હોય તો કહો, બોલો હાડો.
હા, એ
એ દિવસે મેં અપશબ્દો કાઢ્યા તમારા ઉપર?
નાની નાની બાળકી છે ને બાળકી, એના તમે વિડીયા ખૂબ બનાવે. મારા કહેવાનો પ્રશ્ન આ થાય છે કે ભાઈ તમે ઠાકોર સમાજની દીકરી છે, આપણે ખરાબ વિડીયો ના બનાવવો જોઈએ. કેમ બનાવવો જોઈએ કે આપણે ઠાકોર સમાજ હલકી વાવે?
એટલે હવે તમે બાળકીની પત્તર ફાડ્યા વગર એક મિનિટ મારી વાત સાંભળશો?
હમ બરાબર છે.
હા, એટલે તમે આ તમારા શબ્દો હકીકતમાં તમને એક વાત કહું છું બેન,
હા કોકો ભાઈ,
એ બાળકી મારા ઉપર શું બોલી ખબર છે? કે તું તારા મા અને બાપની ઓલાદ નહીં, તું તારા બાપની ઓલાદ નહીં, તું બીજાની ઓલાદ છે. તો તમે એને એને કેમ ક્યાંય કહેવા નહીં જતા ને?
પણ તો તમે
તમે મારી જ પત્તર ફાડો રહો બેઠા બેઠા.
પણ તમે ભાઈ એવા વિડીયા એવી રીતના બનાવો છો એટલે બોલે ના કોઈ, અમને કેમ કોઈ ના બોલતું?
તમારે અમે બોલ્યા ને અસલ કે તમે આ રીતનું ઓલું ના કરશો, જે છે યુટ્યુબમાં નાખો, તમે સોશિયલ મીડિયા ઠાકોર સમાજની આબરૂ ના કાઢશો.
પણ અમે અમે ખરાબ નથી કરતા, ગાવો તો અમારા મોઢા ગાવો છે, કોઈ ખરાબ ગાવો ખરાબ
પણ જો તમે તમારા મોઢે ગો પણ શીખો, તમારા મોઢે ના શીખશો એમ. સોશિયલ મીડિયામાં અપલોડ ના કરશો આ વિડીયો, ખોટા બીજા લોકો હસી જાય રહ્યા છે એમ.
પણ શા માટે શા માટે ભાઈ હસે?
હકીકતમાં હસતા નથી હસતા એમ.
શા માટે? અમે શું ખરાબ કર્યું હશે? અમને હસે હસે તમે કરી ગયા છો.
હા તો બસ સર, તો બસ સર, અમે શું ખરાબ કર્યું છે સર? અમે શું ખરાબ કર્યું છે? અમારા ઉપર પબ્લિક હે અમારે તો વિષય અમારે તો વિષય કોમેડી કરવાનો.
અમે શું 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 અમે
હવે એક મિનિટ એક મિનિટ તમને આ લાસ્ટ વાતની એક વાત કહી દઉં, બરોબર?
હમ
કે આજે તો આપણે ભેગા છે એ ટાઈમ તમે એવું આ વિડીયો બોલી રહ્યા છો કે તું અમને ભેગો છે એટલે નેસું ઘાલી જતો, એ ટાઈમ હું શું બોલું તો મેં ચાર નેસું ઘાલ્યું એ વાતનો તમે જવાબ આપજો.
હમ હા, મેં શું ખાલી ઊભા હતા તો હું શું ભાઈ ભાઈ બોલવાનું હતું કે ભાઈ શુભાબેન મો આવા ખરાબ વિડીયો બનાવું તો તમારે એમ દાડે મને કહેવું હતું ને કે મો હવે આ શબ્દો નહીં બોલે, મારી માફી અંદર બાપા માગવી હતી ને તો એમ દાડે કેમ કોઈ બોલ્યા નતા?
એક મિનિટ એક એક મિનિટ એક મિનિટ, હવે તમે બે મિનિટ કીધું બોલવાનું બે.
તમારે તમારે આઈડીમાં પડ્યા છે વિડીયો, ત્રણ વિડીયો
ત્રણ
ના ના પ્રકાશભાઈ,
યસુડા વાળો
ઊભા રહો, ત્રણ વિડીયા ત્રણ વિડીયા પડ્યા તમારી આઈડીમાં મારા.
અને એક કોનુડા વાળો પડ્યો.
હમ હમ એ નોર્મલ વિડીયો છે, એમાં હું ખરાબ નહીં બોલ્યો તમને, બરોબર?
હા, નોર્મલ ના હોય, ચાલુ કર દે, ચાલુ કર. નોર્મલ જો હવે કર
નોર્મલ ને એ બીજી આઈડી છે, મારી બેન આઈડી ના હોય વિડીયો.
વારો
બરોબર?
ટકા ફોલોવર કેટલા ભાડે પેલા હા કે આઈડી છે
આગે આગે
બે લાખ ને કેટલા છે?
બે લાખ બે લાખ
બરોબર બે લાખ ને તોતેર હજાર ફોલોવર છે.
હા, હવે એના વિડીયો તમે બોલો હાડો શું શું.
એક મિનિટ
બરાબર, ચાલુ કરવા દો.
એક તો વિડીયો નાખે ઉપરથી જોર કરે, તો દાદો વિડીયો બની ગયો.
હા હા, ઉપર મારે વિડીયો વિડીયો નાખવાનું બધું તમે જોરે કરવું ને મારે બેટો આ તો જબરું તમે કરો છો. ખોટો મોના ખોટો બોલો, ખોટો તમે બોલી જાવ અત્યારે તમે ખોટો તો
એક મિનિટ એક મિનિટ, આ કુળદેવીના આમ ખોટા ના ખાય કોઈ. રેડી? કુળદેવીના આમ ખાઈને કહું છું કે મેં તમારા સામે નેસું નથી ઘાલ્યું અને ઘાલ્યું છે નહીં, કેમ કે તમને જે મેં કીધું એ રૂબરૂ કીધું છે, બરોબર? અને તમે આજે મારું ભાઈ આ વિડીયો બનાવ્યો છે આજે કે તું આમને તેમને પેલું કરે છે ને ઓલું કરે, એટલે તમારો તમે કોઈ દાડો કઈ પ્રશ્ન તમારા વિરોધ તમારો કોઈ દાડો કર્યો નહીં. વિડીયો બનાવી, એ લાસ્ટ વિડીયો બનાવ્યો હતો ને મેં મહિના પહેલો, એ ભાઈ પ્રકાશ ભાઈને જોડે મારી વાત થઈ ગઈ ને પછી મેં વિડીયો નાખ્યો, બરોબર?
બરાબર. એક એક મિનિટ ચાલુ રાખો તમે, હોભળવા દો મને વિડિયા.
તો હા હા
કાનુડો અભ્યો છે ને, બધા કોમામાં પડ્યા છે, બધા દવા પડ્યા છે, એક એક કાનુડો જોયે એવા રહ્યા નથી.
હા.
આ બે કોમા જતા રહ્યા હતા.
કે કોણ સમજે બે મને ફોન
એક તો.
બરાબર. હવે આ એમાંથી કોમામ જ્યાં જ્યાં છે ઈ કો પેલો તો.
એક મિનિટ, એક મિનિટ. એ કોમેડી છે જે છે એ અમારી કોમેડી છે, બરોબર? પર્સનલ કોમેડી છે. એમાં અમે તમારું ભાઈ પેલું કર્યું હોય તો કહો કે આ બેન આવાન તેવાનું ઓલાન તેવાનું એમ કીધું હોય તો કહો. તમારા વિશે અપશબ્દો કાઢ્યા હોય તો કહો. ના હોય વિડીયો ખોટી શું તમે પત્તર ફાડો છો મારી એમ મારો કઈ ફેર નહીં પડવાનો. તમે તમારી આઈડી મારું પ્રમોશન કર્યું છે, મારો વિડીયો નાખીને આમાં મારે કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? મને કોઈ કહેવા નહીં થવાનું.
ના ના, તમારે તમારે તો પ્રોબ્લેમ થતો હતો મારા ભાઈ. આવા વિડિયા કોઈના બનાવે ને તમારે પ્રોબ્લેમ નથી થતો તો આવા વિડિયા બનાવી દો તમે.
પણ તમને પૂછીને બનાવે છે ને, હવે શું માંડ્યું તમે આ બધું એમ તમને પૂછીને બનાવે છે ને, હવે શું માંડ્યું છે તમે આ બધું?
મને મને મારા
સમજે હવે તો આ મને રેકોર્ડિંગ કરીને ઠોકશે ઈડો.
બીજા છોકરા રેકોર્ડિંગ કરે, મને બીક આવે છે
હેલો,
તમારો વિડીયો અપલોડ કર્યા ને મારે મહિનો થઈ ગયો, બરોબર?
કે મહિના
તમારો વિડીયો અપલોડ કર્યા
એક કામ કર ભાઈ,
આ વિડિયો
અને એ મેં પૂછીને બનાવ્યો છે. એક મિનિટ પ્રકાશ, પ્રકાશ તમને નતું પૂછ્યું વિડીયો બનાવતા પહેલા?
આ બનાવવાના હોય ને.
પણ તમે મને શું કીધું કે અપશબ્દો ના કાઢતા, તો આપણે નિયમ પાલન કરી કે અપશબ્દ નહીં કરે.
એટલે ભમરા મજની ક્યાં મારા છોકરા વાસ મેં ભમરા મજની ક્યાં પત્તર ફાડો? આ વિડિયો ઓલા પડ્યા છે તેલના.
એક મિનિટ, એ જોઈને ભાઈએ હા પાડી છે, પછી મેં વિડીયો અપલોડ કર્યો. હું કઈ ગોંડો માણસ નહીં તમારી.
એટલે તને પ્રકાશે શું કીધું તું કે તમે આવા વિડિયો બનાવો પાર્સલ ના ના પાર્સલ ના ભાઈ.
પણ એ વિડીયાને ભાઈ બહુ ટાઈમ થઈ ગયો એ વિડીયાને, અને એ વિડીયો મેં ડિલીટ કરી નાખ્યો મારી આઈડી.
તમે ધોપા આગળ કીધું તો મારા વિડીયો તમે ડિલીટ કર્યા કે હોવા સુબાબેન મેં વિડીયો આખા તમારા ડિલીટ કર્યા એવું બોલ્યા હતા તમે.
કર્યો જ છે ને, કર્યો જ છે ને, એ તો સારું કરી નાખ્યો. અપલોડ કર્યો તો એના બીજે દાડે જ મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો હતો કે ભાઈ પાર્સલ વાળો વિડીયો તમે ખરાબ બનાવ્યો છે.
તો આ વિડીયો આ વિડીયો ક્યાંથી આયા?
જી હા,
હા, હવે હાલમાં આડી પડ્યા વિડીયો મારા ક્યાંથી આયા?
વીડિયો તો નોર્મલ વિડીયો છે, એમાં તમને અપશબ્દો કાઢ્યા હોય તો તમે.
એક
બરાબર, નોર્મલ છે કે નોર્મલ હશે?
હા તો ચાલ, તમને અપશબ્દો કાઢ્યો લાવો વિડીયો મને બતાવો હાડો.
બારો
તમને અપશબ્દ કાઢ્યો હોય એ બીજી આઈડી તમે મને ના સંભળાવતા હતા. રેડી, આ રેકોર્ડિંગ થાય છે, વહેલું અપલોડ કરી નાખ્યું.
બે લાખ વાળી આડી પડ્યા મારા, બે લાખ વાળી આડી મારા વિડીયો પડ્યા આવે.
ના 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 બીજી આઈડીમાં એ જે છે એ અમારા ભાઈ જે છે એ ફેક આઈડી છે, એટલે એ તો ગમે તે કરે, બરોબર?
બે લાખ.
એ જૂના વિડીયો હોય
બે બે લાખ બે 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 લાખ તોતેર હજાર વાળી આડી ફેક નથી ભાઈ, તમારી જ આડી છે.
એ મારી છે, એ મારી છે. એમાં અપશબ્દ વાળો વિડીયો લાવેલો તમારા ઉપર હું અપશબ્દ બોલ્યો હોય તો લાયેલો હાડો વિડીયો. આટણા આટણા આઈડી ડિલીટ કરી નાખો આખી ભાઈ, તમ તાર લ્યો લાવી હાલો હેડો.
આ ભકા લાઈન જઈ ગયા.
ભાઈ પ્રકાશ ગોતો તમ તાર બધા વિડીયો ગોતો, એમાં સુબાબેન ઉપર મેં અપશબ્દ કાઢ્યો હોય એવો વિડીયો મને લાવી આલો, એક વિડીયો લાવી આલો એટલે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ મારી દઈએ આખી. રેડી?
આ ત્રણ વિડીયા છે, ત્રણ વિડીયો તો રેડી, બીજા વિડીયા
બરો
કેટલી આડી તમારે? એક જ આડી રિયલ?
એક જ આઈડી છે, એક જ મારી, એક માત્ર એક રોજ વિડીયોની આઈડી મારી એક જ છે, એસ એમ ઠાકોર ઓફિશિયલ બે લાખ ફોલોવર.
બરો, આ ચાલુ ચાલુ તો કઈ ગયા.
આ તો પેલા હવે
ઓલા ફેક આઈડી હોય તો એના ફોટા ક્યાંથી માંથી આવે?
બરો.
એટલે એ ફેક આઈડી છે ને, એ વિડીયો નાખ્યો છે ભાઈએ, બરોબર? ડિલીટ કર્યા નહીં કર્યો, પણ છ મહિના પહેલાની વાત છે. પણ પછી પ્રકાશ તમે હવે જે હોય સાચું સાચું કહી દો મારા ભાઈ, તમને મેં નતું પૂછ્યું? બોલો, તમને મેં વિડીયો સુબાબેન બનાવતા પહેલા નતું પૂછ્યું?
ના ભાઈ, ઈ પ્રકાશ ને ઈ ના પ્રકાશ ને પૂછવા ના હોય ભાઈ, મને પૂછવું પડે કે સુભાષ તમારા શું ભમરા મતલબ
તો નતું પૂછ્યું? એક મિનિટ, તો તમે તમારા આઈડી નંબર પ્રકાશનો નાખ્યો છે તમારો આમાં ટૂંકો પડે તો અમે તમને પૂછવા આવો.
ભમરા ભમરા બજની ક્યાં મૂકો? ભમરા બધમાં તમે વિડીયો બનાવ્યો તો રોજ બનાવે, એમાં ખરાબ કોઈ કડી નથી વાપરી અમે કહતા. પણ મારું કહેવાનો મતલબ એમ છે કે
આ તો તમારે આ રહી રહીને વિડીયો અપલોડ કરવાનું કારણ શું એ કે તમે આ વિડીયો તમે મારા
દવા
વીડિયો મેં આખી આઈડી ચેક કરી, મારા વિડીયોમાં પડ્યા, એમાં મેં બનાવ્યો વિડીયો કે મારા વિડીયો મેં ડિલીટ કરવાનું કીધું તો તમે વિડીયો તો અંદાડે રોપા આગળ મળ્યા ગબ્બર ભાઈ ની અંદાડે તમે શું કીધું કે મેં કીધું તમે મારા વિડીયા ભાઈ તમે આખા ડિલીટ કર્યા કે હા સુબાબેન તમારા વિડીયા મેં આખા ડિલીટ કરી નાખ્યા.
અપલોડ કર્યો છે,
મેં માફી માગી લીધી, પણ માફી માગી ક્યાં નહીં?
તમારા મેં બે વિડીયો ડિલીટ કર્યા હતા, એને બે વિડીયો ઉપર મેં ખરાબ શબ્દ બોલ્યા હતા, એ તમારા મેં બે વિડીયો ડિલીટ કર્યા હતા, બરોબર?
હા હા
મેં એમ નહીં કીધું તમારા આખા વિડીયો ડિલીટ કર્યા, મેં તમારા બે વિડીયો ડિલીટ કર્યા હતા.
તમે કીધું અમે વિડીયો તમારે સુબાબેન ડિલીટ મારી નાખ્યા આવે ને માફી માગી પી, મેં તમને ખરાબ શબ્દો બોલ્યા, મેં માફી માગી પી, માફી માગી ક્યાં નહીં?
હું
મારી ક્યાં માફી માગી છે? મને કીધું સુબાબેન તમે ખરાબ વિડીયો બનાવ્યા છે એમ.
હા, એ માણસે તમને દેખાડું, ખાલી દેખાડું, રેડી? એક મિનિટ, એક મિનિટ, એ માણસે કાલ તમને બતાડું, રેડી? કે ભાઈ મેં વિડીયો બનાવ્યો ને એ મારી ભૂલ છે, બરોબર?
હા
તમે કહો એમ, તમે કહો એમ આપણે, બરોબર?
હા
એટલે ભાઈ કે કશું કરવું નહીં, વિડીયો ડિલીટ કરી દેજો, રેડી?
હા
એ ભાઈને અમારે અત્યારે નહીં બનતી તો એ ભાઈનો તમને હું નંબર વોટ્સઅપ કરી દઈશ કે ભાઈ એસ એમ ઠાકોરે, એસ એમ ઠાકોર જોડે તમે વિડીયો ડિલીટ કરાયા હતા, મારા ખરાબ શબ્દો બોલ્યો તો એવા, તો એ ભાઈ હાથ પાડશે કે હવે ભાઈએ ડિલીટ કર્યા હતા અને અમારા ભાઈએ માફી માગી.
હા મારે તો મારે ત્યાં કોઈ પૂછવાનું, મારે તો કોઈ પૂછવાનું આવે છે? મારે ત્યાં કોઈ પૂછવાનું આવે છે?
હા, તો પણ તમારે તમે પ્રૂફ માગો છો મારા જોડે કે તમે
મેં કોમેન્ટ પેલા વિડીયો કોમેન્ટ
હા આને આને મારા મારા તમે જેટલું કર્યું હું તમને કહું કે મારા વિડીયો તમે રોસ્ટ બનાવ્યા હતા એમાં કોમેન્ટ કેટલી ખરાબ આવી હતી.
શેની માફી માગી, શું કર્યું?
ના બોલવાનું બોલ્યું હતું મને, ના બોલવાનું બોલ્યું હતું. મા ઉધી મારી માર મર્યાની હાથ વર થઈ ગઈ હતી ભાઈ, અને મા ઉધી ગાળું બોલી હતી ભાઈ.
એટલે જે તમે તમે વિડીયો બનાવો તો તમે પેલા જે ભેંસું ને બેસું બધા જે ગયા એમાં શું ખરાબ કોમેન્ટો નથી આવી?
હા
સારી સારી ગઈ છે.
એટલે તમે વિડીયો બનાવ અમારી આડી તમે બંધ કરી નાખો.
ખરાબ પબ્લિકનું કોમ છે કોમેન્ટ કરવાનું, પબ્લિક કોમેન્ટ કરી શકે. કોમેન્ટ કરવા માણસને આગળ આવવું હોય ને, એક મિનિટ એક મિનિટ, માણસને આગળ આવવું હોય ને તો કોમેન્ટોનું જોવાનું ના હોય, વિષય સપોર્ટ જોવાનો હોય.
કોમેન્ટ કેમ જોવાની? તમારી આડી મારી મા ઉધી ગાળી બોલી હતી, તમારી આડી મારી મા ઉધી ગાળી બોલી હતી મારા ભાઈ.
કોમેન્ટ તો હવે માણસ સામે કામ થાય, ભલે પબ્લિક ગમે તેવી કોમેન્ટ કરે, એને તમારે જોવાનું આવે છે. એમને તમારે ના જોવાનું આવે છે કે કોમેન્ટ ભલે ગમે તેવી કોમેન્ટ આવતી. શું તમારા વિડીયો સારી જ કોમેન્ટ આવે છે? સારી જ કોમેન્ટ આવે છે?
મારા વિડીયો બધા ગમે એ આવતી, પણ મારા કહેવાનો મતલબ એટલું જ છે કે ભાઈ કોઈના વિડીયો ખરાબ મત બનાવો.
હા, તો ભાઈ તો મારા વિડીયો મેં ભલે ગમે તે આવી, મેં તમને ના પૂછ્યું જ છે, મેં તમને ના પૂછ્યું જ કે વિડીયો બનાવતા પહેલા મેં તમને પૂછ્યું છે અને પછી વિડીયો બનાવ્યો.
ઠાકોર સમાજની હલકાઈ આવે છે, અમારું કેવું થાય છે. જ્યારે ત્યારે પણ પૂછો મને મને મારા ભાઈ.
અને તમે આજે ખોટે ખોટો મારો વિરોધ કરો છો ને, એક મિનિટ એક મિનિટ, ખોટે ખોટો તમે મારો વિરોધ કરો છો ને, તમને પ્રેમથી કહું છું કે આ વિડીયો ડિલીટ કરી દેજો, બરોબર?
હા
ને પછી જો હું વિરોધ કર્યો ને તો ભાઈ આ એક મિનિટ,
તમે મારતા.
હા.
આ ખોટે ખોટો સાચો વિરોધ કર્યો હોય તો આપણે માનવા કહીએ છે કે હા, સુબાબેનને પૂછ્યા વગર મેં વિડીયો બનાવ્યો તો સુબાબેન ઉપર અપશબ્દ કાઢ્યો એટલે સુબાબેને મારો વિડીયો બનાવ્યો. પણ એ વસ્તુ આપણે સોલ્વ કરી નાખી છે નજીક બેસીને. અને જે તમને હું રૂબરૂ મળ્યો છે એ ટાઈમ મારો તમારા જોડે મેં ફોટો પડાવવાનું કારણ એ રહ્યું કે જો અત્યારે પ્રૂફ પબ્લિક માંગતી હોય ને તો પ્રૂફ મને હાલતા ફાવે, બરોબર? કે આ જો સુબાબેનને હું મળ્યો છું અને એ time તમે કીધું છે કે મારો વિડીયો બનાવવા બનાવો તને અપશબ્દો મત કાઢો.
Hello hello
અને એ ટાઈમે મેં તમારો એક વિડીયો લગભગ બનાવ્યો નથી, બરોબર ને? બનાવવા માંગતોય નથી, પણ તમે હાથે કરીને હવે વળી કહો છો કે મારો વિડીયો બનાવો એવું તમે કહેવા ઈચ્છો છો, બરોબર?
hello
એટલે એવું ના કરો મહેરબાની કરીને, બરોબર? બાકી મારો એવું નહીં વિચાર કે હું તમારો વિરોધ.
હેલો
બોલો બોલો.
આ આજે આ તમે આ સુબાબેનનો વિડીયો ઉતારવાનું કહો છો અને મેં એ દિવસે તમારી વાત કરી, એ દિવસે એના કરી મેં તમને ત્રણ ફોન કર્યા કે કે તમે વિડીયો ઉતાર્યા અને સુબાબેનના અંદર હજી વિડીયા પડ્યા છે, કોનુડાના અંદર કોમામાં જતા રહ્યા એવા બધા વિડીયા પડ્યા, તમે ઉતાર્યા વિડીયા અને ઉપરથી પાછી ધમકી આલો છો તમે, વિડીયો ડિલીટ કરી નાખો એટલે શું ગણો છો તમે બધાને?
હા હા હા, એટલે હું ધમકી નથી આપતો, તમે મારા ઉપર બનાવે એટલે હું તમારા ઉપર બનાવી શકું, બરોબર? તમને પૂછવાય નહીં રહું, બરોબર? પણ આપણે એવા માણસ નહીં કે ના, આપણે એકદમનું પૂછવું જરૂરી છે કોઈ પણ માણસને, બરોબર? એ પ્રશ્ન બન્યાને આપણે લગભગ એ કોનુડા વાળો કોનુડાને કેટલો ટાઈમ થઈ ગયો, એ ટાઈમ તમે મને કશું નથી કીધું કે નથી કોઈ મારા ઉપર સવાલ ઉઠાયો. અને એના પછી આપણે ભેંસો ભાઈ મોટા લેમડા માથે ભમરા મત બેઠો એ ગીત ઉપર મેં રોસ્ટ વિડીયો બનાવ્યો,
હા, એ બરોબર છે. એ વિડીયો અમે તમને કોઈ નથી કહેતા કે વિડીયો તમે ખરાબ બનાવ્યો.
બનાવ્યો બરોબર. એ વિડીયો કેટલો ટાઈમ થઈ ગયો એક મિનિટ મને જોઈ લેવા દો. એ વિડીયો કેટલો ટાઈમ થઈ ગયો મને જોઈ લેવા દો. રેડી? એટલે ખબર પડે.
હા, તો પછી તમે ફોન કરીને તમારે જો પૂછવાનું હોય.
એ વિડીયો ટાઈમ થઈ ગયો છે નવેમ્બર ડિસેમ્બર, એટલે રેડી, એટલે મહિના જેવું ટાઈમ થઈ ગયો એ વિડીયો, બરોબર? પણ મહિના પછી તમે આ મારો વિરોધ ઉઠાવવાનું કારણ શું એ કહેજો. મહિના પછી
હા હા
રૂબરૂ મને મળ્યા છો, કશું વાંધો નથી એવું મને કીધું છે, વિડીયોનો કોઈ પ્રોબ્લેમ નથી, બનાવવા મારી ના નથી, શબ્દો અપશબ્દો ના કાઢશો એવું તમે કીધું છે ને.
હા.
હવે રહી રહીને મારા વિશે તમે વિડીયો અપલોડ કર્યો એ શું કારણ?
કારણ મારે કશું કોઈ નથી. મેં તમારી આઈડી ચેક કરી એટલે મેં મોય પાછા ફેર મારા વિડીયા ભાઈ લાગે, મારા વિડીયા ભાઈ કહેતા કે ઉતારી નાખ્યા વિડીયા, પણ મારા ચમ કે હજી મોય મોય ત્રણ વિડીયા પડ્યા છે, કોમામ લાતા રહ્યા.
નથી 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 વિડીયો નથી ના કરે
કોણ કોમામ જ્યું છે?
એટલે એમને એ મારા ગમે તે ખાસ ભાઈબંધ મારો બાજુ બેઠો છે એ કોમાન છે, બરોબર? એને ગમે તે કર્યું એ તમારે ક્યાં જોવાનું આવે છે?
ચમ જોવાનું આવે તો તમે આ શબ્દો કાઢ્યા આવે ભાઈ. આ શબ્દ એમ તો કે બાકી રાખ્યું નથી, પણ એ તો હવે ભાઈ વિડીયા તમને ઉતરાયા હશે કદાચ, અપશબ્દો કાઢ્યા એમ તો કઈ બાકી નથી રાખ્યું. પાર્સલ ન પાર્સલ, એ પાર્સલ ન પાર્સલ કરવાનું છે આવે. અમારું કેવું થાય કે ભાઈ બનાવે બનાવવા દો તમે વિડીયા, શું કામ ભાઈ કોઈને ખરાબ કરો તમે?
એક મિનિટ, આ તમે બોલી રહ્યો છો ને મને કડવું ઝેર જેવું લાગેલું, એનું કારણ છે કે તમે બોલીને ફરી ગયા છો બેન. હકીકતમાં આવું નથી. મેં તમારી જોડે વાત કરી કે ભાઈ અપશબ્દો કાઢ્યા હતા, એ વિડીયો મેં ચારેય ડિલીટ કરી નાખ્યા, પણ આપણે રૂબરૂ વાત કરી એમાં તમે
કીધું ને તમે.
તમે તમે
બોલ્યા છો મને. એક મિનિટ એક મિનિટ, તમે મારી વાત સાંભળો. તમે બોલે છો મને કે ના ના વાંધો નહીં, વિડીયો બનાવવાનો વાંધો નહીં, અપશબ્દો નથી કાઢો.
વાત વાત તમારી મારી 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 વાત સાંભળો તમે.
પાંચ પાંચ દિવસ નહીં કહેવાય.
મેં મારા કહેવાનો મતલબ એ છે કે ભાઈ તમે વિડીયા બનાવવાનો કોઈ અમારે વાંધો નથી, વિડીયા બનાવો, પણ આ શબ્દ કોઈ કોવાસી માથે આ શબ્દ ના બોલો તમે.
હા, પણ ક્યાં ગાજ્યા ક્યાં ગાજ્યા ક્યાં ગાજ્યા? એ દાડાના અપશબ્દો કાઢ્યા હોય તો કહો.
આ શબ્દ
તમારો કહેવાનો મતલબ જે હોય, પણ તમારો જે અપશબ્દો મેં ક્યાં કાઢ્યા છે તમારા ઉપર બે અપશબ્દો હું માનું છું.
બરાબર.
એક મિનિટ એક મિનિટ, તમે માથું ના ચડાવશો.
હા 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 કહો.
એક મિનિટ, હું માનું રહ્યો છું કે મેં અપશબ્દો કાઢ્યા, મેં માનું રહ્યો છું કે મેં અપશબ્દો કાઢ્યા હતા, બરોબર?
હા
એ કાનુડા ટાઈમના એ વિડીયો મેં બે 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 વિડીયો મેં બનાવ્યા હતા, ડિલીટ કરી નાખ્યા ને એના પછી આપણે સમાધાન થયું. તમે પ્રેમથી મારા જોડે વાત કરી, મેં તમારા જોડે પ્રેમથી વાત કરી. મેં ભમરા વાળો વિડીયો બનાવ્યો, એક મિનિટ, મેં ભમરા વાળો વિડીયો બનાવ્યો, પ્રકાશ તમારા ઓર્ગેનાઇઝરને પૂછીને બનાવ્યો, બરોબર?
બરાબર. હા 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 બોલો.
બધું અહીંયા હા પાડી પછી નાખ્યો. અને તમે રહી રહીને મારો વિડીયો નાખ્યો છે, તમે મને રૂબરૂ મળ્યા છો, મારા જોડે ફોટો પડ્યો છે તમારો, રેડી?
હા
એટલે કાલ બધું અપલોડ થાય ગયું.
હા ફોટા તો પડ્યા ને, પડાયેલા ફોટા કેમેરા વળતો
ના ના, કાલ કાલ જોઈ લેજો, યુટ્યુબમાં અપલોડ થાય. તમે કેટલા ખોટા માણસ છો, કેટલું ખોટું બોલો છો, બધું અપલોડ થાય છે.
ખોટો અમે ખોટું નથી બોલતો, ખોટું તમે બોલી રહ્યા છો.
રેડી કાલ? એટલે હું શું ખોટું બોલો કહો? તમારા વિરુદ્ધ અપશબ્દ વાળો વિડીયો બતાડો મને. ક્યાં ક્યાં હે વિડીયો બતાડો.
ક્યાં ના મારા ત્રણ વિડીયો માં પડ્યા છે ને અમારું કહેવાનો મતલબ તમે
એ ત્રણ વિડીયો અપશબ્દ હોય તો કહો, એ વિડીયો અપશબ્દ હોય તો કહો.
તમે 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 ઠાકોર સમાજની બેન દીકરીના વિડીયો ચલા ભોડા મારીને ને એમ ને તેમ ને બોલો, એટલે મારો કહેવાનો મતલબ કે તમે એવા શબ્દ મત વાપરો.
હા હા,
વિડીયા રોજ ઘણા બનાવે, બધા બનાવે, રોજ વિડીયા નથી બનાવતું.
એટલે એ છોકરીને પ્રોબ્લેમ નથી, એ છોકરીને પ્રોબ્લેમ નથી. એક મિનિટ, એ છોકરીને પ્રોબ્લેમ નથી. તમને શું ખટકી કે એ છોકરીને પ્રોબ્લેમ નથી તો તમને શું ખટકી?
હા, મારા મારા વિડીયા ખટકે છે, મને મારા વિડીયા ઉતારી નાખો, એ વિડીયા મને ખટકે.
હા, તો તમારા વિડીયો ખટકે છે, તમે મને રૂબરૂ નતું કહેવાનું ભાઈ ઉતારી ના શીખાય? તો મોટી મોટી એમ કહેવાનું કે ના ના મને કશું વાંધો નથી, ના ના મને કશું વાંધો નથી, બનાવો બનાવો.
એ તમે કીધું તો ધોપે ધોપે શું હતું? અરે ગબ્બરભાઈ, ધોપે મેં શું કીધું હતું તમને?
હે
ગબ્બરભાઈ ને ધોપે મેં શું કીધું હતું? ભાઈ મારા વિડીયા તમે કાઢ્યા? હા, કે સુબાબેન તમારા વિડીયા મેં બધા કાઢી નાખ્યા આવે કે એક વિડીયો નથી. આ તમારી આઈડી ખોલી એટલે મારા ત્રણ વિડીયા માં હજી પડ્યા છે.
હા,
મારા વિડીયા કેમ તમે જૂઠ કેમ બોલ્યું મારા આગળ કે મેં વિડીયા બધા ઉતારી નાખ્યા તમારા?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે એમ કીધું મને કે વિડીયા ભાઈ કાઢે, મેં એમ કીધું કે કાઢી નાખ્યા, બરોબર?
હા, મેં કે માફી માગી, ક્યાંની માફી માગી?
એ વાત તમારી.
મારું કહેવું ક્યાંની માફી માગી તમે?
એક મિનિટ તો પતો સારો કરી સાહેબ, એક મિનિટ વાત સાંભળો મારી ને પછી હવે મગજ જાય છે. રેડી? તમારે હતરદનું ના કહેવાનું, એકદમ કીધું હતરદનું ના કહેવાનું હોય.
મગજ તો ભાઈ ગમે ભાઈ.
કૌરો છું મેં તમારા ઘર બોલી વિડીયો કાઢી નાખ્યા છે, બરોબર? તો એ પ્રશ્ન ઉપર તમારે તમે મને શોખે શોખે ભાષામાં બોલ્યા છો તો વિડીયો બનાવવાનો વાંધો નહીં, પણ અપશબ્દો મત કાઢો, બરોબર?
હા, તો અમારું કહેવું છે આ શબ્દ મત કાઢો, અમારું કહેવું છે આ શબ્દ ના બોલો, એક માં છે શબ્દ મત બોલો.
તમે મને ચોખ્ખું ચોખ્ખું કહી છો અને વિડીયો મેં તમારો, એક મિનિટ, તમારો વિડીયો મેં શૂટિંગ બનાવ્યો, હવે ક્યાં તમારા મારા વિશે આવો વિડીયો બનાવવાનો આવે છે? હે?
મારા માથું સડી ગયું છે.